અમે બોલીએ ગાઈએ ને તમે જીવો. હકીકતમાં તો જે બોલે એને જીવવું જ પડે. એનો એક પ્રસંગ સાંભળજો સાહેબ. ક્યાં વાત. ભગવાન બુદ્ધની પાસે એક બાઈ આવી સાહેબ, આંગળી એક દીકરો છે. ભગવાન બુદ્ધને પગે લાગીને ગામડાની ગરીબ બાઈ એટલું બોલી, તથાગત મહાપુરુષ, મારો દીકરો ગોળ બહુ ખાય છે, એને તકલીફ કરે છે ગોળ ખાય, એ ગોળ ન ખાય એવું કરો ને એમ. એટલે ભગવાન બુદ્ધ બોલ્યા નહીં કાંઈ, એ બીને બીજી વાર કીધી, મહાપુરુષ તમને કહું છું, હું ગામડામાંથી આવું છું, ગરીબ છું, મારો દીકરો ગોળ બહુ ખાય છે, એને એ ગોળ ન ખાય એવું કરો ને. અને પછી ભગવાન બુદ્ધ બોલ્યા સાહેબ કે બેન તમે કાલે આવજો, પધારો પધારો, કાલે આવજો, કાંઈ વાંધો નહીં. બીજે દિવસે છોકરાને આંગળીએ લઈને ભગવાન બુદ્ધને સામે ઊભી રહીને કીધું કે બાપુ મહાપુરુષ અમે આવી ગયા. હા, એટલે બુદ્ધ સામે જોઈને છોકરાને એટલું કીધું, બેટા તું ગોળ ન ખાતો, એટલું જ બોલ્યા. તો ઓલી બાઈએ એમ કીધું કે બાપુ ગઈકાલે કહી દીધું હતો, એટલા આટલું કહેવા હાથથી બીજે દી અમને ધક્કો ખવડાવ્યો. ભગવાન બુદ્ધ કે કાલે હું ગોળ ખાતો હતો, મારે પેલા મૂકવો જોઈએ પછી હું કહી શકું કોકને સાહેબ. હા, એમ બંદૂક જેટલી મજબૂત હોય એટલી ગોળી છેટી જાય સાહેબ. આપણા મહાપુરુષો જીવતર જીવીને બોલ્યા છે. એટલે ભગવાન ભોળાનાથ ને મા ભવાની હાલ્યા જાય છે. ધીરે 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 ભગવાન ભોળાનાથ આગળ છે, મા ભગવતી પાછળ છે. એક એવી કંઈક જગ્યા આવીને ત્યાં ભોળાનાથ નીચે ઉતરી, સોરી નીચે નમી અને ધૂળની ચપટી ભરીને પોતાની જટા ઉપર નાખી ધૂળ, અને પાછા હાલતા થઈ ગયા. મા ભવાની ભગવતી પાર્વતી મા એમ કહે છે, ભોળાનાથ આ શું કર્યું તમે? હે, તમે તો દેવ મહાદેવ છો એમ. તો કે દેવી, ઘણા વર્ષો પહેલા એક સાધુએ અહીં તપ કર્યું છે, એ ધરતી એટલી પવિત્ર છે કે સાધુના તપની ધરતીની ધૂળ હું મારી માથે ચડાવું છું સાહેબ. હે, એમ આ ફૂલનાથ મહાદેવની જગ્યા તપોભૂમિ છે સાહેબ. આ હું કાંઈ ખોટા વખાણ નથી કરતો, કેવા ખાતર નથી કહેતો. તમે એની અંદર તમે અનુભવ્યું છે કે આદિ વ્યાધિ ઉપાધિના વમળો તમારા સમાઈ જાય અને તમે શાંત થઈ જાઓ, એવી આ ફૂલનાથ મહાદેવની જગ્યા છે સાહેબ. અને ભોળાનાથની શું વાત થાય? હે, ભોળાનાથની એક રચના મારે પછી રજૂ કરવી છે, પણ મારે તમને થોડું એ કહેવું છે કે લોક સાહિત્ય એટલે શું એમ સાંભળો. લોકોમાંથી આવેલું સાહિત્ય, એનો કોઈ કરતા નહીં, લોકોમાંથી આવેલું સાહિત્ય એને લોક સાહિત્ય કહેવાય. ઝવેરચંદ મેઘાણીને કોઈ મુંબઈમાં પૂછ્યું હતું કે લોક સાહિત્ય એટલે શું? એટલે મેઘાણીભાઈએ કીધું કે અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય.
એથી આગળ તો કે ગામડું બોલે નગર સાંભળે, એનું નામ લોક સાહિત્ય. તો એથી આગળ તો કે ગામડાનું ભોળ પણ બોલે અને બુદ્ધિ સાંભળે, એનું નામ લોક સાહિત્ય સાહેબ. ગામડાની સરળતા બોલે અને બુદ્ધિને ઘુમરે નાખી દે સાહેબ. ગામડાને એક બાપાએ મને કીધું હતું, મને કે ભીખુદાનભાઈ શિવાજી છે ને એ લડીને મરી ગયા ને આપણે શિવાજી બીડી પીને મરી ગયા. બરાબર. હવે બને ત્યાં સુધી એક વિનંતી આપને કહું, બારગામ જાય એટલે વિનંતી જ કરાય, બારગામ થોડી મૂછું મળડાય. હે, અમારે એક ભાઈ બહુ મૂછું મળડા કરતા હતા ને, તો એક જણે કીધું કે તમે આ મૂછું મળડા કરો છો ને એના કરતાં એટલી તકલીફ આતા કરો ને તો બે જો લુગડા થઈ જાય, એ મૂછું તો મળડાય નહીં કાંઈ. બરાબર. પણ એક વિનંતી આપને કે હું વાતુનો માણસ છું, હું પ્રસંગો કહેવાનો માણસ છું, હું કાંઈ ભજનીક નથી. ભજનીક હોય નહીં તો આંખું વીચી અને ભજન શરૂ કરી દઈએ તો રૂડા લાગે, પણ અમે આંખું વીચીને વાતું કરીએ તો મીંદડી દૂધ પીતી હોય એમ લાગે એમ. એટલે અમારે અવર જવર ઓછી થાય એવી આપને હું વિનંતી કરું છું. સંગીત ચાલે ત્યારે તમે ગોર કરો, પૈસા નાખો તો બરાબર છે, પણ વાતું કરું અને એમાં તમે ગોર કરવા માટે આવો એટલે લોટ ખાવો ને ભોહું એ બે પોહાય નહીં એમ. એટલે હું આપને વિનંતી કરું છું કે અહીં જે કાંઈ ગોરના પૈસા આવશે એ બધા પૈસા તો અહીં અહીં જ રોકાવાના છે, આમાંથી અમે એક રૂપિયો કોઈ લેવાના નથી. પણ હું આપણે એ કહેતો હતો કે લોક સાહિત્ય એટલે અભણ બોલે ને ભણેલા સાંભળે, સરળતા બોલે ને બુદ્ધિ સાંભળે. લોક સાહિત્ય લોકોમાંથી આવેલું સાહિત્ય છે. એની હું આગળ ઉપર તમારા સામે વાત તો કરીશ અને હું તમને આનંદ કરાવીશ. મેં તમને કીધું ને, પરબારો મારે ભક્તિરસની વાતો કરીને તમને ભીંજવી દેવાનો ઈરાદો નથી. હાસ્યરસ છે, બહુ પવિત્ર હાસ્યરસ છે સાહેબ, જીવનમાંથી નીકળે છે. હા, જુનાગઢમાં મેં એક જણાને કીધું, મેં તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. મેં કીધું શેનો અફસોસ કરે? તો અમે આવ્યા એનો, અમે અમારા બાપુજી ત્યાં આવ્યા એનો મારા બાપુજી અફસોસ કરે છે. એટલે મેં કીધું શું વાત છે? તો કે હા એ વાત છે. આ તો પંદર દી પછી એના બાપુજી મને મળ્યા. મેં કીધું દીકરા કેટલા? મને કે ત્રણ, પણ ટબ્બા જેવા હો. હા. મેં કીધું મોટો શું કરે? તો ખેતી કરે. ઈથી નાનો મેં કીધું શું કરે? તો બિન ખેતી કરે, ટુકડા કરી કરીને વેચે રહ્યો. અને સૌથી નાનો મેં કીધું શું કરે? તો જે સામે મળે એનું કરે. આખા ઘાણવા દાજી ગયા હોય ત્યાં શું કરો તમે સાહેબ? હા, અમારે ત્યાં જુનાગઢમાં એક ભાઈ મહેમાન આવ્યા ને, એટલે મહેમાન આવીને બેઠા, એટલે ગરધણીએ છોકરાને કીધું કે મહેમાન માટે બજારમાંથી કંઈક લઈ આવી, ત્યાં રિક્ષા લઈ આવ્યો. બોલો, હજી તો બેઠા હતા આવીને બિચારાઓ, ચા પાણી પીધા વિના રિક્ષા બેને વૈયા ગયા. અને પછી છોકરે પૂછ્યું કે શું કામ આવ્યા? તો તો હગાઈ કરવા માટે તને જોવા આવ્યા હતા. હા હા હા. પછી હળી કાઢી પણ રિક્ષામાં વૈયા જાય, સાયકલથી પકડાય. કહેવાનો મારો અર્થ, કાવ જાજા કાગોલિયા, સાંભળજો મિત્રો, કાવ જાજા કાગોલિયા અને કાવ જાજા કપૂત, હકડી સી મયણ ભલી અને હકડો ભલો સપૂત. સાહેબ, એક દીકરો દેજે પણ નવખાંડમાં નામ રાખેવો દેજે, અને કાવ હાવ વાંજિયા રાખજે, અને કાંઈ એક દીકરી દેજે, ત્રણ પખાને ઉજળા કરે એવી એક દીકરી દેજે. હા, બાકી હું કરો ગમે એટલા હોય તો સાહેબ. હા, એક ભાઈ બારગામ ગયા અને ગરદણી કીધું રોકાઈ જાઓ, તો કે મારે ઉતાવળ બહુ છે. તો કે તમારા હાથ દીકરા ઘીરે કામ કરે તો ઉતાવળ છે. તો એ હાથમાંથી પાણીનો લોટો પડી ગયો ને એટલું બોલ્યો કે એક જો કોઈક હારો દીકરો દે તો હાથે દઈ દેવા છે. ઘીરે આવીને જોઈ જા, લોટ કે પાણી પીવું છે. વરના દીકરાએ કરશો નથી રહેવા દીધો પાણી આરે. હવે આ હાથ હોય તો હું, હિતાવી હોય તો શું સાહેબ? એક જણો જેલમાં જેલર મળવા આવે કેદીને, જેલર એટલે જેલરે કેદીને જોયા કરે કાયમ, પણ એક દી જેલરે કેદીને પૂછ્યું કે તમારા કુટુંબ છે કે કોઈ છે નહીં? બાજુર્યું બાલ્યું? તો કે ના, કુટુંબ તો છે. કઈ સૂચના છે? તો પછી વાંધો નહીં. તો કેમ કોઈ મળવા નથી આવતું તમને, ટિફિન દેવા નથી આવતું? કુટુંબ છે કે નહીં? તો કુટુંબ તો બહુ મોટું છે સાહેબ, પણ કે કાં કોઈ આવે નહીં? તો કે બધા અહીંયા જ છે, સમૂહમાં આવ્યા, જાત્રામાં જાય એમ આવ્યા. એમ નહીં બાપ, એક દીકરો દેજે, નવખંડમાં રામ રાખે એવો દેજે. એની આપણે વાતો કરવી છે, કુટુંબ ભાવનાની વાતો કરવી છે. આપણે પ્રસંગો મારે તમને કહેવા છે કે આ જીવતર બહુ અમૂલ્ય જીવતર છે. એટલે મેં તમને કીધું, આમાં દસ મિત્રો એવા છે કે જેને ખાલી દાંત જ કાઢવા છે, દસ મિત્રો એવા છે જેને ભક્તિની વાતો સાંભળવી છે, દસ મિત્રો એવા બેઠા છે જેને કરુણો સાંભળવો છે, દસ મિત્રો એવા બેઠા જેને વીર સાંભળવો છે. પણ આપણે ઘંટીએ દળવા જઈએ ને, દળાવા, ગામડામાં એક જ ઘંટી હતી સાહેબ. અને આ બેનું દીકરીઓ માતાનું પૂછો, દળાવા જાય ત્યારે ઇફેક્ટ ઇફેક્ટ આવે છે, ઇકો થોડોક ઓછો, ઈચો ઓછો, એકલા છે.
ત્યારે બાયું એમ કે ઘંટીએ જાય એટલે શું કે કે શેનો ગાળો હાલે? તો કે ઘઉંનો ગાળો હાલે. તો કે બાજરાનો ગાળો હાલે, આવે ને તે મારો બાજરો દળી દેજે. એમ બાજરાનો ગાળો, શેણાનો ગાળો, ઘઉંનો ગાળો, એમ અમારે અહીંયા ગાળા હાલશે સાહેબ. બાજરાનો ગાળો હાલે ત્યાં સુધી ઘઉંવાળા રાહ જોજો, ઘઉંનો ગાળો હાલે ત્યાં સુધી શેણાવાળા રાહ જોજો. શેણાનો ગાળો એટલે હાસ્ય રસ એમ, એ તો અમે તમને રજૂ કરવાના છીએ. પણ આ એક પ્રસંગ મારે આપણે કેવો છે એની પૂર્વમાં હું આ ગીત આપણે સામે રજૂ કરું છું કે આલમ ગજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી એ તમામ નથી. આલમ ગજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી એ તમામ નથી. થોડી બુદ્ધિ વાળા થોડા છે, થોડી બુદ્ધિ વાળા થોડા, ગાંડાના ક્યાંય કામ નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે તારો પ્યાર. મિત્ર, મારા શબ્દો સંભળાય એટલો જ ઈકો આપજો, બહુ ઈકો ફાસ્ટ નહીં કરતા હો. આપણે એવા ગાયક નથી કે જેમાંથી હું એક હાલો કરું, હાલો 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 એમ થયા કરે, એવું નથી. હું તો વાતુનો માણસ છું. લોક સાહિત્યની વાતો આપણે કરવી છે, આપણા જીવતરની વાતો કરવી છે. આ બધી વાતો એવી છે, મેઘાણીના શબ્દોમાં કહું, ઝવેરચંદ મેઘાણીના શબ્દોમાં તો માના ધાવણ જેવી વાતો છે સાહેબ. માનું ધાવણ જે બાળકને ગણ કરે ને એટલી આ વાતો મારા તમારા જીવનમાં ગણ કરે સાહેબ. હા, બસ એમ મજા આવે તારે ખખડજો, એટલે અમને ખબર પડે કે દૂધ દોણામ ગયું કે હેઠું ગયું ઈ. અને સાંભળવાની વાત આવે તારે સમજજો સાહેબ. એક જણે એક જણાને એટલું જ કીધું કે તમે સમજદાર છો? ઓલો કે હા. કે તો તમે દુખી હશો એમ. સમજણ છે ને દુઃખ છે ને, બાકી નાથમોરડો કાઢ નાખ્યો એને શું લેવા દેવા? હે, જેને કંઈક છે કે હું કોણ છું, મારું મોહણ કોણ છે, મારો બાપ દાદો કોણ છે, મારા સદગુરુ કોણ છે, એને સમજણ હોય, એને એમ થાય કે મારે જ્યાં ત્યાં ઉભાય નહીં, જે તે ખવાય નહીં, જે તે પીવાય નહીં. સાહેબ, હું યુવાન મિત્રોને એક વિનંતી કરું સાહિત્યકાર તરીકે કે ઇંગ્લિશ મીડિયમમાં ભણો તમે, જીન્સ પેન્ટ પહેરો, ટી શર્ટ પહેરો, પણ હું કોનો દીકરો છું, હું કોનો ભાણેજ છું, કોનો શિષ્ય છું, એ સંસ્કૃતિ તમારી ભૂલાવી ન જોઈએ બાપ.
હા, હું કોનો દીકરો છું, કોનો શિષ્ય છું, મારું મોહાળ કોણ છે બાપ, એ તમારા સંસ્કૃતિ નો જ આવી જાય. તમે લંડન, અમેરિકા બધે જાઓ, એક વાત કહું તમને, પિત્તળે એકવાર સોનાને એટલું કીધું કે સોનાને કે તું પીલું છો? તો હા. પિત્તળ કે હું પીલું છું. કે તો શું કરવું? કે મને તારામાં ભેળવી લે ને, હા, કોઈને ખબર ન પડે ને તારો વજન વધી જાય. તો સોનું કેવી વાત તારી સાચી, પણ કેરેટ ઘટી જાય એનું શું? હે, એમ દુનિયામાં તમે ગમે ત્યાં જીવો, ગમે ત્યાં જાઓ, પણ સંસ્કૃતિના કેરેટ નો ઘટે બાપ. આહિર હો, આહિર હો, દરબાર હો, ક્ષત્રિય હો, ચારણ હોય, રબારી હોય, ભરવાડ હોય, વણકર હોય, ઇતર સમાજના કોઈ પણ જ્ઞાતિનો નશો હોય સાહેબ. હા, પધારો પધારો. ઓ મેરાણભાઈ કે નહીં? ઓ રાજસીભાઈ, અમારા રાજસીભાઈ આંબલી આવ્યા છે, પધારો બાપુ. આદેશ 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 આદેશ. આવો આવો, પધારો, આવો આવો. આપણે ઓલું ગાઈ દઈએ એકવાર, શંભુ શરણે. આદેશ બાપુ, આદેશ આદેશ. પરમ પૂજ્ય ધનસુખનાથ બાપુ પધાર્યા છે, આપ તાળીઓના ગગડાટથી એને વધાવી લ્યો. આ પરંપરાને જેને જીવતી રાખી છે, હા, નેમિનાથ બાપુ, મંગલનાથ બાપુ, આ બધા મહાપુરુષો, અવતારી પુરુષો કે બેસો, પધારો, બેસો બેસો બેસો, વાંધો નહીં. જ્યાં જગ્યા હોય ત્યાં બેસી જાઓ મિત્રો. મેં તમને કીધું આ પ્રોગ્રામ સાંભળવાનો છે. જ્યાં જગ્યા બેઠા છે ત્યાં સુંદર માઇક છે, માઇકની વ્યવસ્થા છે, સરસ રીતે તમને સંભળાશે. તો આપ વિનંતી સાથે આપ આપની જગ્યા જો આમનામ જો આમ નામ રહે ને તો આમાં આપણે ત્યાં કહેવત છે કે પથારી કરતા જો હવાર પડી જાય તો હું કઈ સમજી ગયા? એટલે બને ત્યાં સુધી આપ આપની જગ્યા ન છોડો. આપણે આમ ઇન્ટરવલ રાખશું એના માટે. તમારે જવું હશે તો અમે તમને જગ્યા આપશું. ઇન્ટરવલ એટલા માટે રાખશું કે વડીલોના સામે અથવા તો આ શિવ મંડપમાં ફૂકું ન ભરી શકતા હોય એને કહેવું જેટલી ખેંચે એટલી ખેંચી આવો તમે, જેને જવું એને જઈ શકે. થોડું વોલ્યુમ આપજો ભાઈ, વોલ્યુમ ઇકો નહીં હો જરાય. હાલો, હા બસ આવી રીતે વોલ્યુમ આપજો, બરાબર છે ને? હવે તો એ તો આપ બને ત્યાં સુધી અવર જવર ઓછી કરો. હા, હું તમને એટલા માટે કહેતો હતો, ચણાનો ગાળો હાલે અને બાજરાવાળા ઊભા થઈ જાય એવું નહીં, બેઠા બેઠા રાહ જુઓ તો તમારો ગાળો આવશે, ઘઉંનો ગાળો આવશે, તમારી વાતો આવશે. એટલે હું તો બધી વાતો તમારા સામે તમને રાજી કરવાના બધા પ્રયત્ન કરીશ. ભગવાન ફૂલનાથ મહાદેવની કૃપાથી આપને હું રાજી. તો આ ગીત સાંભળજો, પછી મારે આપને એક પ્રસંગ કહેવો છે.
કે આલમ ગજબ છે ઈશ્વરની એમાં બુદ્ધિશાળી એ તમામ નથી. આલમ ગજબ છે ઈશ્વરની એમાં બુદ્ધિશાળી એ તમામ નથી. થોડી બુદ્ધિ વાળા થોડા છે, થોડી બુદ્ધિ વાળા થોડા, ગાંડાના ક્યાંય ગામ નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર. નિશાન વિનાનું તાકે શું તારે સામે કોઈ આધાર નથી. અને નિશાન વિનાનું તાકે શું તારે સામે કોઈ આધાર નથી. અને ધ્યેય વિનાનું જીવન જીવવું, ધ્યેય વિનાનું જીવન જીવવું, એમાં તારો ઉદ્ધાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. બસ ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે, ક્યાંય બહાર નથી સાહેબ. અંદર બેઠો છે ભોળોનાથ તો અંદર બેઠો, ફૂલનાથ મહાદેવ તો અંદર બેઠો છે સાહેબ. અને બહુ સાચી વાત છે હો, અંદર બેઠો છે એટલે દરેકને હારું જ ગમે છે, એને હારું જ ગમે ને ભોળાનાથને તો. હે અંદર ઘટમાં જ હાલે છે ઘડિયાળ, અને તમે કાંડે બાંધીને કા ફરો. પુરુષોત્તમ કહે પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો સાહેબ. હે જગત શું કરે એના કરતા મારે શું કરવું જો મને તમને સમજાઈ જાય તો જીવન લીલું લીલું થઈ જાય સાહેબ. જુનાગઢમાં એક મહાપુરુષ છે, સંત છે, મહાત્મા છે. એને મને બાપુ એકવાર કીધેલું, મને કે ભીખુદાનભાઈ તમે દુનિયામાં આવ્યા કે તમારામાં દુનિયા આવી? હવે તો તમને લાગુ પડે ને, આ તો મને કીધેલું, હું તમને કહું છું. મને કે તમે દુનિયામાં આવ્યા ભીખુદાનભાઈ કે તમારામાં દુનિયા આવી? એટલે મેં કીધું બાપુ આપણે દુનિયામાં આવ્યા કહેવાય. મને કે તો ગોઠવાઈ જવું જોઈએ, આપણે કઈ એમ દુનિયા ન કરે સાહેબ.
આપણે નહોતા તેથી વગર પગે વગર પૈડે દુનિયા હાલતી હતી, આપણે નહીં હોઈએ તોય વગર પૈડે દુનિયા હાલતી છે. માટે ગોઠવાઈ જવું જોઈએ સાહેબ. હે ને ધરતી નતન વેલડી એને કિનકી પૂરીની આશ, કેતા કે રાજા રમગિયા અને કેતા ગયા નિરાશ. સાહેબ, વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, નકર અચાનક થાય છે અંધારા. વીજળીનો ચમકારો મનુષ્ય દેહ તમને મને મળ્યો છે, એમાં નીતિનું, ન્યાયનું, માણહાઈનું, ઉદારતાનું, દાતારીના જેટલા મોતીડા પરોવાય એટલા પરોવી લ્યો, બાકી અચાનક થાય છે અંધારા સાહેબ. એટલે તો કવિએ કીધું છે કે કર દીધા તન સુકૃત કરવાય દીનને દેવાય. ભજા નહીં ભગવાન ને તે કોઈ ભજા નહીં ભગવાન ને તે કોઈ જાજાના લીધેલા જાન હાથે રામ ના જાય માલા હારે વાલા તેરી પ્રભુ તને. ભગવાન ને તે કોઈ ભજા નહીં, ભગવાન ને તે કોઈ જાજાના લીધેલા જાન હાથેથી હરામ વાલા હારે વાલા તેરી તુજ સેવાની પૂછશે પ્રાણી.